નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઢાર એપ્રિલ બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ પંદરસો ને ચાલીસ કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચોપન પચાસ છપ્પન સત્તાવન નવ આઠ એક બાર ચાર એકાઠ આઠમાં એકાઠ ભાઈ ચૌદસો ને એકસાઠ રૂપિયા સર્વોત્તમ. અને
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને એકસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો એકદમ ચોખ્ખો માલ, દાણે પણ સારો. ચૌદસો ને એકસઠ રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ. ચૌદસો ને એકસઠ રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ
અરે સુપર માલ, કાંઈ ઘટે નહીં એવું.
ચૌદસો ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન.
હાલ બંસી, માલ તો જો યાર.
હે ભાઈ ચૌદસો ને ત્રેપન રૂપિયામાં આવે તો સર્વોત્તમ.
અરે જો સુપર માલ છે બરોબર.
ત્રેપન રૂપિયામાં
ભાઈ ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવ થયો નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારી ભાઈ, જોઈ લો દાણે પણ ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવ નવી તુવેરનો ભાઈ, ક્વોલિટીવાળો માલ આ ભાઈ, જોઈ લો કાંઈ ઘટે નહીં ભાઈ. ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને ત્રેપન ભાવનો આજનો. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને છાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને છાસઠ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને છાસઠ રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાવ આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
બેતાલીસ ચુમ્માલીસ ચાલીસ તેરસો ચાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પચાસ તેર પચાસમાં
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને પચાસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને પચાસ રૂપિયા ભાવનો આજનો, તેરસો ને પચાસ ભાવનો આજનો. ભાઈ ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવ થયો નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો બીડીયન હે ભાઈ, ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવ બીડીયનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, બીડીયન ટુવા ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવ નવી તુવેરનો. ક્વોલિટીમાં સારી હે ભાઈ, દાણે પણ ચૌદસો ને ત્રેપન ભાવનો આજનો.
એકાસી તમારા આનંદ ભાઈ તેર એક તેર એક બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ ત્રાણું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદસો નવ્વાણું ના ગુસ્સો લખી
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ભાવનો ભાઈ.
બે ત્રણ ચાર પાંચ છ ચોવીસ બાવીસ ચોવીસ છવ્વીસ પચીસ તેર અઠ્ઠાવીસ માં લખી નાખ ભાઈ.
જોઈ લો ક્વોલિટી તુવેરની
હે એક બાર ત્રેવીસ ચોવીસ ત્રેવીસ
ભાઈ, ચૌદસો ને પચીસ રૂપિયા ભાવ થયો જાપાન હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો ચૌદસો ને પચીસ રૂપિયા ભાવ જાપાનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, ચૌદસો ને પચીસ રૂપિયા ભાવ. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને બાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવી હે ભાઈ તુવેર, તેરસો ને બાસઠ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને બાસઠ ભાવ આનો આજનો. જોઈ લો ભાઈ ક્વોલિટીમાં આવી હે ભાઈ, તેર બાસઠ ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને બાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ તુવેર આવી હે ભાઈ, તેરસો ને બાવન રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, તેરસો ને બાવન રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી.
તેરસો ત્રીસમાં તેરસો ત્રીસ તેરસો ત્રીસ રૂપિયા બત્રીસ ચોત્રીસ છત્રીસ આઠ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ અડતાલીસ તેર અડતાલીસ માં આવે તો તેર અડતાલીસ માં ગણેશ.
આ આ તુવેરનો ભાવ તેરસો ને અડતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ, જોઈ લો તેરસો ને અડતાલીસ રૂપિયા ભાવ આ તુવેરનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, તેરસો ને અડતાલીસ રૂપિયા ભાવ આનો આજનો. જો ભાઈ ક્વોલિટીમાં આવો માલે
બાવન ચોપન છપ્પન ચોપન તેરસો બાવન રૂપિયામાં આવે તો તેરસો બાવન માં આવે તો ગાંધી.
ભાઈ. મીડિયમ ક્વોલિટી તુવેર બારસો ને સિત્તેર રૂપિયા ભાવ. ક્વોલિટીની વાત કરીને જો ક્વોલિટીમાં ભાઈ આવી એ ભાઈ મીડિયમ ક્વોલિટીમાં હાલે, બારસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી, બારસો ને સિત્તેર ભાવ આનો આજનો.